<laughs> Bye bye bye. પાણી પીધું, લાઈટ ગઈ. જો તો લાઈટ વહી ગઈ હોય કા. હેલો ગાઈસ, કેમ છો બધા? મજા મજામાં જઈશું. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે વાડી આવી ગયા છે અને આમાં ઝાડ વાવેલી છે. ઝાડને બાજુ બે વાવેલું છે આપણે આમાં. અને જે ઘઉંમાં પાણી વાળવા જવાનું છે. તો જો આ ઝાડ ઉગેલી રહી, તમને દેખા દઉં. જો ખેંચી ખેંચી જે ઝાડ ઉગી છે. એ જપા, બારો નીકળે, બારો નીકળે, બાજરા બારો નીકળે. તો જો બાજરા પતંગો સગાવે, આ બારો નીકળે, અહીંયા સગે. તો આ મારી મેથી અને આ રજકો આવેલો અને એન કો ઘઉં. તો આપણે પાવડો લેતા જાય, નાકા વાળો હેલો જાય. તો જો આપણે પાવડો લઈ લીધો હોય તો હવે હેલા જાય. તો પપ્પાને કહેતા ચાલુ કરે. હા, મોટર ચાલુ કરી દે, હું જાઉં છું. તો જો આ જીરું અમારું આવું છે, તો એમ ન જોયું તો બતાવી દઉં. તો જો એ મોટર ચાલુ કરી નથી, જો હવે ચાલુ કરી દીધી. તો આપણે ઘઉં કાંઈ પૂગી ગયા છે અને જો આ અમારા ઘઉં છે અને જો અહીં લેન દાટેલી છે, રસ્તો છે એટલે લેન દાટેલી છે. રસ્તામાં લેન દાટવી જ પડે ને ફુગો રહેવાનો છે અહીંયા પાસે. તો જો આ આ ઘઉંમાં પાણી વારવાનું છે આપણે. તો પાણી પોગી ગયું છે અત્યારે. આ કેરો ભરાય ને આમ પાણી જાય છે. તો પાણી હેલું જાય છે. તો પાણી જે પાણી હારો હારે હવે આપણે હેલા જાય. તો જો કેરામાં પાણી વયું ગયું છે. જો કેરો જે કેટલો ભરાણો એ કંઈ ખબર નહીં, જોતા એવી કેટલો ભરાઈ ગયો. ભરાઈ ગયો તો નાખું વાર લઈ. એ તો જો અડધે જ પૂગ્યું પાણી.
પાણી જે અડધે જ પૂગ્યું. ખેતીના ઝાઝા આવશે, જીરાના નીના, ઘઉંના નીના બહુ આવશે. આપણે આપણે ખેડૂત છે એટલે આપણે ખેતીના નીના બહુ આવે. તો જો આ આપણે કેરો ભરાઈ ગયો છે, તો આપણે પહેલાં નાકું વાળી લઈ. તો આપણે નાકું વાળી લીધું છે. તો જો પાણી બીજા કેરામાં વહી ગયું છે અને મને લાગી છે તરસ, એટલે હું પેલા પાણી પીતો આવું. આ ખાડો બહુ ઊંડો છે, તો પાણી પેલા પી લે. પાણી પીધું, લાઇટ ગઈ. જો લાઇટ વહી ગઈ હોય કા ફૂટી ગયું છે ફુગો. તો પેલા મારા ભાઈને પેલા હું ફોન કરીને પૂછી લઉં, લાઇટ વહી ગઈ છે કે ફુગો ફૂટી ગયો એ પેલા પૂછી લઉં. તો લાઇટ આવી ગઈ છે, તો આપણે મોટર ચાલુ કરતા આવી પેલા. તો જો કુવા મોટર ચાલુ જ છે અત્યારે, લાઇટ જે હમણાં આવી જ છે. તો પેલા મોટર ચાલુ કરી નાખી. ચાલુ થઈ ગઈ તો મોટર આપણી ઘડી કાંઈ રહેવું પડે, આ નળી છે ને એટલે. તો હાલો આપણે હવે પાછા આવેલા છે પાણી વાળો.
એમ કહું ચાલુ કઈ તાપે કરી.
ચાલુ લીલી સાપી.
બંધ લાલ સાપ.
તો હાલો આપણે આવેલા છે પાછા ઘઉંમાં. તો આપણે ઘઉંમાં આવી આવ્યા છીએ અત્યારે પાછા અને મોટર ચાલુ કરી આવ્યા. હમણાં આપણે પાણી પીધું ને લાઇટ વહી ગઈ હતી. તો જો ભાઈ અમારે ઘોડા ગાડી આવેલી છે. ઘોડા ગાડી ક્યાં આવડે? હાંડિયા ગાડી. જો બે ગયો છે ભાઈ. લે શું જોવે? ચાલજે ને, પડી ગયો હો તું, ચાલજો. તો લાઈટ વહી ગઈ તો હવે જવું ખાવા. તો ખાતા આવી પેલા. આ જો ખાતા આવી એમ કે ક્યાં જવું છે? આ એમ ખાવા જવાનું કા. તો મસ્ત મજાનો ટાઢો પોત થઈ ગયો છે અને આપણે ઘઉંમાં પાણી વાળતા હતા એ તમને ખબર જ છે. આજ લાઇટે બહુ મારે યાની કહાણી કરી નાખી. જો આપણે અહીંયા પાણી વાળતા હતા અને અત્યારે આ શેરે વ્યાયા અહીં.
આજે લાઇટ નકરી ઘાણી જ કરતી હતી. ચાર વખત લાઇટ વહી ગઈ છે. ચાર દાન લાઇટ વહી ગઈ હતી ને અત્યારે માન રહી ગયેલી શેરી હાનની. અને હાનની તો આપણને મજા જ આવે, ખબર કેમ કે ટાઢો પોર હોય ને ઓમ તડકો લાગે નહીં, અને શિયાળાની મજા આવે, ઓમ તડકો ન લાગે બહુ. તો જો જો લાઇટ એવી ગઈ પાછી, કહેતો હતો ને પાંચ વાગી ગયા છે એટલે લાઇટ વહી ગઈ છે. તો અત્યારે પાંચ વાગી ગયા છે, લાઇટ વહી ગઈ. તો હવે આપણે હાથ પગ ધોઈને ઘર ભેગા થાય તો કુવી પહેલાં હેલા જાય, હાથ પગ ધોતા આવી. તો આપણે હાથ પગ ધોઈ લીધા છે અને હવે ઘર બાજુ હેલા જાય. તો મારા ભાઈને ફોન કરી દીધો છે, તો એ લેવા આવે છે, તો એ હોંકરે આવશે. આઈને કોઈ પાણી ભર્યું એટલે મોટરસાયકલ લાઈન કો ના આવે એવું. તો આપણે મળીએ હોંકરે જઈને.
છે પણ મેં જો ઘડીક પાણી કાઢે પછી હરવું પડશે. લાઈટ નું ઓછી પડે ને. ઘડીક પાણી ફૂલ.
ઘરે જાય છે અને આ લેવા વાળા આવી ગયા, બે આયા, એકને કીધું ને બે આવી ગયા છે. જો એ જીગા સામું તો જોતા નહીં. તો બે આવી ગયા છે, તો આપણે જઈએ ઘર તરફ. તો તમને અમારી ચેનલ ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જોતા રહેજો અમારા નવા બ્લોગ. તબ તક કે લીએ બાય.